પદમાં સમજાય. હા, મન બુદ્ધિનો વિષય નહીં. એમ આ જે છે એ માપમાં આવે એવું નથી મનથી કે બુદ્ધિથી, પણ જો સદગુરુ મહારાજની ખરેખર દયા હોય અને આપણી સુરતા જો શબ્દમાં લાગી રહેલી હોય. અમારે ત્યાં સત્સંગી બેઠા હોય ત્યારે હું ઘણી વખત કહું છું કે આ નર્મદા નદી જ્યાંથી નીકળી એનું પ્રમુખ સ્થાન છે અમરકંટક. અહીંયા આટલી આટલું જ છે કે માણસ જોડિયા પગે કદાચ ઠેકી જાય ને આમ તો ઠેકી જ જાય. એમ પણ જો સદગુરુ શાન કરે અને જેની સુરતા જરાક જો ઠેકડો મારી દે તો આ ન્યા પહોંચે. બાકી ન્યા બાવડું જાણીને તો કોઈ ક્યાંય કાંઈ કહી શકે કે એવું છે પણ નહીં. હા, પછી કીધું કે આ સ્વયં પ્રકાશિત છે, પણ પાંચ પચીસમાં રહ્યો અટવાય. પાંચ પચીસ ગુરુ મહારાજ ગાય, પાંચ પાંચ પચીસના ઝઘડામાં હીરો ખોવાણો કચરામાં, અને એક મામદની વાણી ગાય છે પાંચ પાંચ ને એના પાંચ બસડા ને એમ કરીને.
હીરો.
જો કે પછી પ્રકૃતિ થાય પાંચ તત્વ, અને પાંચે તત્વની પાંચ પાંચ પ્રકૃતિ એટલે પચો પચો પચી.
પચીસ.
આ પણ આમાં આપણે અટવાય રહે છે, એટલે આ શુદ્ધ સ્વરૂપનું જ્ઞાન નથી રહેતું. ને કે આત્મા જે સ્વરૂપ છે એ તો શુદ્ધ છે, ચૈતન્ય છે, એને કાંઈ આવરણ નથી, એ નિર્લેપ છે, નિરાધાર છે, એવો છે. પછી કીધું કે પાંચ ગુણ ને ત્રણ, અરે પાંચ તત્વ ને ત્રણ ગુણ મેલો વેગળા, એને બાદ કરી નાખો, એને સંયમનું નક્કી થાય.
હમ.
આ પાંચ તત્વનું તો ખોળિયું છે, બધાય હવે તો જાણે છે ખરેખર. અને ત્રણ આમાં ગુણ છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ. અને આ પાંચ તત્વનું ખોળિયું, પણ એને મૂકી દો ને ઘડીક જો ભૂલી જાઓ તો એમનો એનો તમને અહેસાસ થાય કે તો આમ હસીએ. બાકી તો કીધું એમ પકડમાં કોઈ આમ આમ બાવળું તેને કાંઈ જલાય એવું નથી. પણ આ જેની શબ્દમાં સુરતા હાલતી હોય ને એ શબ્દ હાલતો હોય, સદગુરુ શરણે ગયા હોય અને ખરેખર ન્યા જેની સુરતા આમ ત્રાપ મારીને બેઠી હોય ને તો તો ન્યા ન્યા નક્કી થઈ જાય. અને નકળે પછી હવળે હવળે બીજું હું.
પણ હું તો એવું માનું છું કે અગ્નિને અડવી અને ગરમ ન લાગે એવું બને નહીં, તો તો અગ્નિનો કાંઈ ગુણ ન ગણાય ને. એ ગરમી આપી એનો ગુણ છે, દજાડવું એનો ગુણ છે. એ તો એ અડવી ઊનું ન લાગે એવું બને જ નહીં.
ગુણ જ વાળે છે.
હા, પણ ક્યાંક ક્યાંક આપણે એમ લાગે કે નથી લાગ્યું લાગતું, પણ તો કાંઈક વેસી પડદો રહી જતો, નકે તો ઊનું લાગવું જ જોઈએ, આ નક્કી છે.
બોલો બોલો.
હા, પછી કીધું કે વિપત પડે તો સંયમ ડગે નહીં. વિપત એટલે એને કાંઈ વિપત નથી, પણ વિપત તો આપણે કોને છે? આ મનને છે. મનને કેવી વિપત છે? ક્યાંક જો કાંઈક લાભ થયો હોય તો આનંદ કરતું હોય, કાંઈક માઠા હમાસાર ક્યાંય ક્યાંય ગામમાં હગાવાલામાં ક્યાંય સમાજમાં સાંભળે તો પાછું મોડું પડી જાય. આ બધું કોને છે? ખરેખર મનને છે. એટલે ગંગા સતી બહુ સરસ શબ્દમાં ગાય, સુખ કે.